સુરતના ઉધના વિસ્તારમાં એક યુવતીએ એપાર્ટમેન્ટના દસમા માળથી એપાર્ટમેન્ટની છત પરથી એકાએક આપઘાત કરી લીધો છે. એપાર્ટમેન્ટના નીચે ઉભેલા લોકો નીચે જ જોતા રહ્યા અને તેને બૂમો પાડી રોકવાનો પ્રયાસ કરતા રહ્યા, છતાં પણ યુવતીએ પડતું મૂકી દીધું હતું. ઉધના હરિનગર રોડ પર આવેલા શુભ રેસિડેન્સીમાં આ સમગ્ર ઘટના ઘટી હતી. દસમા માળેથી સુગના કલાલે મોતની છલાંગ લગાવતા કરુણ મોત નીપજ્યું હતું. મોતની સમગ્ર ઘટનાનો વીડિયો કેદ થઈ ગયો હતો. વિડીયોમાં જે પ્રમાણે અવાજ આવે છે એ પ્રમાણે વીડિયો ઉતારનાર બૂમ મારે છે, એ દરમિયાન જ યુવતી નીચે કૂદી જાય છે. યુવતી ઘણા લાંબા સમય સુધી ટેરેસ પાસે બેસી રહે છે. જ્યારે લોકોની નજર તેના પર પડી ત્યારે તેને રોકવા માટે પ્રયાસ પણ નીચેથી બૂમાબૂમ કર્યા છે, પરંતુ તે ધીરે ધીરે ટેરેસ પરથી પાળી પર બેઠી હતી ને પાળી પરથી સીધું જ નીચે ઝંપલાવી દીધું છે અને ધડાકાભેર અવાજ આવ્યા બાદ આસપાસના લોકો દોડી આવ્યા હતા. યુવતીને માથાના ભાગે ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ યુવતીની લાંબા સમયથી સારવાર પણ ચાલુ હતી. વિડીયોમાં પણ સ્પષ્ટ દેખાય છે કે યુવતી જાતે જ ઉપરથી પડતું મૂકે છે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોસ્ટે વિસ્તારનો આ બનાવ છે. હરિનગરની પાસે એક શુભ રેસિડેન્સી નામનું એક ટાવર આવેલું છે, જેમાં પહેલા માળે આ દીકરી રહેતી હતી અને પોતે લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી માનસિક રીતે બીમાર હતી. તેની માનસિક બીમારીની દવા પણ ચાલતી હતી. તો ગઈકાલે સાંજના ટાઈમે એ દીકરી પોતે લગભગ દસમા માળે જઈ અને પોતે છલાંગ લગાવેલી અને એ પડી જતાં એનું મોત પણ નીપજ્યું છે. અને આ બાબતે ઉધના પોલીસ સ્થળ પર પહોંચી ગઈ, તાત્કાલિક એડી પણ દાખલ કરી છે. તપાસ કરવા જાણવા મળ્યું છે કે આ દીકરી પોતે માનસિક રીતે બીમાર હતી, એ જ આ પગલું ભરેલ છે. બીજું કોઈ જાણવા મળેલ નથી.
ક્યાં ક્યાંથી દવા ચાલતી હતી સર?
એની લગભગ અહીંયા પૂરા સુરત સિટીમાં પણ ચાલતી હતી, છેલ્લે કંઈ જોધપુરથી પણ દવા ચાલતી હતી એવું એના વડીલોએ, મા બાપે જણાવેલ છે. અને આમાં બીજું કોઈ તથ્ય નથી.